હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે મેં તમને ભાવ જણાવીશ. તારીખ સાત ઓગસ્ટ બે હજાર પચીસને ગુરુવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Halvad market yard અને જસદણ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંચ્યાસી રૂપિયા. ગુવાર ગમ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો છોતેર. એરંડા એક હજાર બસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકાણું. શેણ્યા આઠસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચ્યાસી. ધાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ચાલીસ. વરિયાળી નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ચાલીસ. તલ સફેદ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો નવ્વાણું. તલ કાળા એક હજાર સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો એક. ઘઉં ટુકડા પાંચસો ઓગણીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પંચાવન. મગફળી પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા. જીરું ત્રણ હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો પંચાણું. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ચુમ્માલીસ. એરંડા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો વીસ. શેણ્યા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો નેવું. મેથી ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકાવન. અડદ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો. મગ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ત્રીસ.
તુવેર એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો. ધાણા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો. સોયાબીન સાતસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ત્રણ. બાજરી ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા. તલ સફેદ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો. તલ કાળા બે હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો અડતાલીસ. ઘઉં ટુકડા ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પચીસ. મગફળી સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ચાલીસ. કપાસ એક હજાર ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકોતેર. જીરું ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો સિત્તેર. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. શિંગદાણા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકત્રીસ. રાય ઝીણી એક હજાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એક્યાસી. એરંડા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો છ. શેણ્યા એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એક રૂપિયો. ચણ્યા સફેદ એક હજાર એકસો છ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો એકતાલીસ. વટાણા ત્રણસો એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો એક રૂપિયો. મેથી છસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકતાલીસ. સોયાબીન સાતસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકવીસ રૂપિયા. તુવેર એક હજાર અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકાણું. મઠ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકવીસ.
ચોળી સાતસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકાવન. અડદ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકોતેર. વાલ દેશી છસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકાવન રૂપિયા. મગ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકાણું. મકાઈ ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એકાવન રૂપિયા. જુવાર પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકવીસ રૂપિયા. બાજરો ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો અગિયાર રૂપિયા. લસણ ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકસઠ રૂપિયા. ડુંગળી લાલ એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો એક્યાસી. ધાણા આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છવ્વીસ. તલ સફેદ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકતાલીસ રૂપિયા. ઘઉં લોકવન પાંચસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો બાસઠ. ઘઉં ટુકડા પાંચસો બત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચોર્યાસી રૂપિયા. મગફળી સાતસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સોળ. કપાસ એક હજાર બસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો છવ્વીસ રૂપિયા. જીરું બે હજાર આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો એક. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર બસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ચોરાણું. સુવાદાણા એક હજાર બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકસઠ. ઈસબગુલ એક હજાર છસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો અઢાર. અજમો એક હજાર પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો નેવું. તલ સફેદ એક હજાર બસો બોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છ્યાસી રૂપિયા. વરિયાળી એક હજાર સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો રૂપિયા. જીરું ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો પંચાણું રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.